હાલો મિત્રો, Let's Go Travelling માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છે રામદેવ પીર મંદિર પારપડા, જે આજે તમને બતાવવાના છે રામાપીરનું આખ્યાન, જે આપણો ભાગ 2 તરીકે છે. અને જે કોઈએ આપણો ભાગ 1 જોયો ના હોય તો એ સવારના દ્રશ્યો તમે ભાગ 1માં જોઈ શકો છો. આપણે પહોંચી ગયા છે રામાપીરના મંદિરે અને તમે રાતનો નજારો જોઈ શકો છો. આ મંદિર છેલ્લા દસેક વર્ષમાં તૈયાર કરવામાં આવેલું છે અને આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આજથી દસેક વર્ષ પહેલાં અહીં પગપાળા ચાલતા જતા લોકો માટે અહીં રામાપીર સેવા કેમ્પ તૈયાર કરવામાં આવતો હતો અને એ સેવા કેમ્પમાં એક મહાત્માએ એમને શુભ આશીર્વાદ એવા આપ્યા હતા કે આજથી અમુક વર્ષોમાં અહીં રામાપીરનું ખૂબ જ ભવ્ય મંદિર બનશે. તો ત્યાર પછી ધીરે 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 પ્રગતિ થતાં અહીં ભવ્યથી અતિ ભવ્ય મંદિર તૈયાર થઈ ગયું છે અને અહીં રામાપીરની ખૂબ બોલબાલા છે. અહીં તમે માનતા માનો તો બાબા તમારી માનતા તરત જ પૂર્ણ કરે છે. અને અહીં બીજના દિવસે ખૂબ જ મોટા પ્રમાણમાં મેળા ભરાય છે અને હજારોની સંખ્યામાં અહીં લોકો બાબાના દર્શન કરવા માટે આવે છે. અને રામાપીરનો તમે મંદિરનો નજારો ખૂબ જ સરસ પ્રમાણમાં જોઈ શકો છો. ભવ્યથી અતિ ભવ્ય મંદિર બનાવ્યું છે અને અહીં મંદિરમાં આપેલો લોકોનો ફાળો અને જે લોકોએ અહીં ગંગાબાઈએ અહીં જગ્યા આપી છે તો એ બધાને આજે સન્માનિત કરવામાં આવ્યા છે. અને અત્યારે રામાપીરનું આખ્યાન છે જે થોડી વારમાં ચાલુ જવા થઈ રહ્યો છે. મિત્રો, આપણે અત્યારે મંદિરના દર્શન કરી અને ઘરે પરત જઈ રહ્યા છીએ, કેમ કે આજે મેડિકલ ઇમરજન્સીના કારણે તમને આખ્યાનનો નજારો બતાવી નહીં શકીએ. તમને એમની તૈયારી તમને બતાવીશું. આપણે મંદિરના દર્શન કરી અને આખ્યાન જ્યાં થવાનો છે એ મંડપનો નજારો તમને બતાવીશું. અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય રામાપીર, જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તમે બાબાના દર્શન કરી શકો છો. અત્યારે 8 વાગ્યા છે, પરંતુ હજી સુધી મંદિરમાં ખૂબ જ ભીડ છે. સરસ મજાનું મંદિર અને લોકો મંદિરના દર્શન કરી અને આગળ વધી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર મંદિર બનાવવામાં આવેલું છે.
આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ રામાપીરના આખ્યાન માટે સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું છે અને ઘણી બધી પબ્લિક અહીં જોવા માટે બેસી ગઈ છે, પરંતુ આપણે ઇમરજન્સીના કારણે અહીંયાથી અત્યારે વિદાય લઈ રહ્યા છીએ, જેથી તમને આગળના વીડિયો બતાવી નહીં શકીએ. જય રામાપીર, હર હર મહાદેવ, જય ઉમિયા.